ફરી સ્ત્રી સમક્ષ પુરુષ હારી ગયો. અતુલ, માનવ, નિશાંત અને હવે જયદીપ. આપણે મહિલાઓને પ્રોત્સાહન આપીએ, મહિલા સશક્તિકરણની વાતો કરીએ, બેટી પઢાઓ બેટી બચાવો બોલીએ, આ બધું ખોટું નથી, પણ મહિલાઓને સ્વતંત્રતા આપ્યા બાદ તે સ્વચ્છંદતામાં બદલાઈ જાય તે કેટલું યોગ્ય કહેવાય? ખાસ આજે વાત કરવી છે એવી મહિલાઓની જે એક પત્ની તરીકે, એક બહેન તરીકે, એક સ્ત્રી તરીકે અને પુરુષ પર એટલી હાવી થઈ જાય છે કે પુરુષ તેનાથી એટલો થાકી જાય કે જીવતર કરતા તેને મોત વધુ વાલું લાગે. જ્યારે બે વ્યક્તિના લગ્ન થાય ત્યારે જન્મો જન્મના સાથ નિભાવવાના વચનો આપવામાં આવે, પણ વાસ્તવિકતા તો એ છે કે સ્ત્રી જ પુરુષના જીવનનો અંત લાવવા માટે તૈયાર થઈ જાય છે. વૈભવી જિંદગી, પૈસા અને પ્રેમ માટે પતિને તરછોડે છે અને મરવા પણ મજબૂર કરતી એ સ્ત્રીઓને લક્ષ્મી કેવી રીતે માનવી? અવારનવાર પુરુષ સ્ત્રી સમક્ષ હારીને આત્મહત્યા કરતા હોવાના કિસ્સાઓ સામે આવે છે અને કિસ્સામાં વધુ એક કિસ્સો ઉમેરાયો છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. સુરતના મોટા વરાછામાં એક વેપારી યુવાને પૂર્વ પત્ની અને તેના પ્રેમીના ટોર્ચરથી આપઘાત કરી લીધાનો કિસ્સો સામે આવ્યો છે અને આપઘાત બાદ મળેલી સુસાઇડ not અને મૃતકે બનાવેલા અંતિમ વિડીયો આધારે પોલીસે પૂર્વ પત્ની શીતલ, તેમના પ્રેમી અને તેના દસ સ્ત્રી પુરુષ મિત્રો વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે. એ પૈકી શીતલ અને મોહસિનની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે અન્ય દસ આરોપીની શોધખોળ હાથ ધરાઈ છે. વિગતે વાત કરીએ તો જયદીપ પાંચ બહેનનો એકનો એક ભાઈ હતો. જયદીપે નર્મદા સાગબારા નિશાળ ફળિયું ગામ ચિત્રા ફળિયામાં રહેતા લાલુભાઈ રાઠવાની દીકરી શીતલ સાથે ત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ પ્રેમ લગ્ન કર્યા. લગ્ન બાદ શીતલ નાની નાની વાતે જયદીપ અને પરિવારના અન્ય સભ્યો સાથે ઝઘડો કરતી. પિતા મનસુખભાઈ વતનમાં લગ્ન પ્રસંગમાં ગયા ત્યારે ચાર એપ્રિલની રાત્રે જયદીપે મોટા વરાછા દુખિયાના દરબાર રોડથી લાલ તંબુ તરફ જવાના રસ્તા ઉપર હની બંગલોઝના ખુલ્લા પ્લોટમાં ઝેરી દવા પી લેતા હોસ્પિટલમાં દાખલ કર્યા બાદ ટૂંકી સારવાર બાદ તેમનું મોત થયું. જયદીપની અંતિમ વિધિ બાદ પરિવારે તેના મોપેડની ડીકી ચેક કરતા એમાંથી સુસાઇડ not મળી આવી અને તેના મોબાઈલ ફોનમાં પણ ઝેરી દવા પીધી એ પહેલા બનાવેલા ત્રણ વિડીયો મળ્યા છે. વિડીયોમાં જયદીપ કહે છે કે મમ્મી પપ્પા મને માફ કરજો, હું હારી ગયો છું, મારી લાઈફ બગાડી નાખી, હવે મારામાં હિંમત નથી ના લોકો મને મારે છે, મારા પર ખોટા કેસ મારી વાઈફ પાસે કરાવ્યા હતા, મારા ઘરે આવીને મમ્મી પપ્પા બહેનને ધમકી આપે છે, મારામાં હિંમત નથી, મને મરવા મજબૂર કર્યો છે, હું હારી ગયો છું, શીતલ શું કામ મારી સાથે આવું કર્યું, તે બીજાના લીધે મારી લાઈફ ખરાબ કરી દીધી, હું જાણું છું આજ સુધી મેં તને આપેલા વચનો મેં નિભાવ્યા છે, મારી ભૂલ શું હતી કે મેં તારો વિચાર કર્યો, તે મારી લાઈફ ખરાબ કરી, તે મારી કદર ના કરી, મને જવાબ દેજે મેં શું બગાડ્યું હતું તારું. શીતલ, આ લોકો મને બહુ જ હેરાન કરે છે, હું લાઈફથી આ બધાથી હારી ગયો છું એટલે આ પગલું ભરું છું, મને માફ કરજો બધા.
વિડીયોમાં તે બધું પણ કહે છે કે મારી સગાઈ થઈ હતી પણ તું સુસાઇડ કરવા જઈ રહી હતી અને મારા પગે પડી ગઈ હતી એટલે મેં તારી સાથે લગ્ન કર્યા. લગ્ન સાથે જ જે વચન નિભાવવાના હતા તે પણ મેં નિભાવ્યા, તમામ વચન મેં નિભાવ્યા છે. તારે ઓનલાઈન ધંધો કરવાનો હતો તો મેં તને ધંધો પણ સેટ કરી આપ્યો, પણ તે મારી સાથે ખૂબ જ ખોટું કર્યું અને ત્યાં બધા સાથે મળીને મારી સાથે ગેમ કરી. તું જ્યારે પણ મને બોલાવતી હતી ત્યારે હું આવતો હતો, ત્યારે તું મને મારતી હતી તો પણ હું ચૂપચાપ ત્યાંથી નીકળી જતો. મેં તને કેટલા મોકા આપ્યા પણ જેને સુધરવું નથી તે સુધરવાના જ નથી. પોલીસમાં પણ કેસ કર્યો હતો પણ તે બધાએ મને દબાવી અને કેસ પરત લેવડાવ્યો. છોકરાઓ માટે કોઈ કાયદો જ નથી, છોકરાઓએ મરીને જ પ્રૂવ કરવું પડે છે કે તે સાચો હતો. પીએમ મોદીને મારે એટલું કહેવું છે કે છોકરાઓ માટે પણ કાયદો બનાવો જેથી તેમને મરીને સાબિત ન કરવું પડે કે તે સાચો હતો. શીતલ વિશેની ઘણી એવી વાતો છે જે હું કહેવા માંગતો નથી. પરિવારની ઇજ્જત મારે હવે ઉછાળવી નથી. મેં તેને પ્રેમ આપ્યો, પૈસા આપ્યા, હવે મારી પાસે કંઈ જ વધ્યું નથી. શીતલ, તેની મિત્ર પ્રણાલી, ટીના, રુચિત, મોહસિન ઉર્ફે ટાઈગર, રીચા, નીરવ, આયાન, કંચન, હિના, દેવલ અને યુવી આ બધા મારા મોતના જવાબદાર છે. એ વિડીયોમાં તેમણે આ બધાના નામ આપ્યા છે અને શીતલ વિશે ઘણું બધું કહ્યું છે અને ખાસ સરકારને પણ ટકોર કરી છે. વિડીયોમાં ઘઉંમાં નાખવાની ઝેરી દવા સેલ્ફોસનું પેકેટ બતાવીને તેણે વધારે જણાવ્યું છે કે મમ્મી પપ્પા મને માફ કરજો, મિત્રોને પણ સાથ આપવા બદલ આભાર. આ સાથે તેણે પરિવારજનોને, માતા પિતાને, બહેનોને રડવાની મનાઈ કરી હતી. પોલીસને ન્યાય આપવા માટે અપીલ પણ કરી. આ સાથે જ તેના ફોનમાં વિડીયો અંગે શીતલે જે તેની સાથે કર્યું તેના પુરાવા પણ મળી આવ્યા છે અને તેમણે કહ્યું છે કે શીતલે મારી સાથે આવું બધું કર્યું છે. સમગ્ર ઘટનામાં પોલીસ શું કરી છે તેના પર નજર કરીએ.
ગઈ તારીખે ચાર પાંચ બે હજાર પચીસના રોજ આ કામના જે મરણ જનાર છે એમણે દવા પી અને આપઘાત કરેલો અને એમના જે નજીકના સંબંધી હતા તેને ફોન કરીને બોલાવી લીધેલા, જેથી તે ત્યાં જતા ઉલટી કરતા હોય તાત્કાલિક હોસ્પિટલે દાખલ કરવામાં આવેલા અને ત્યાં મરણ ગયેલ. ત્યારબાદ સૌપ્રથમ અકસ્માત નોંધનો અકસ્માત મોતનો ગુનો નોંધવામાં આવેલો અને એમાં તપાસ કરતા પાછળથી સુસાઇડ not અને મૃતકે પોતે વિડીયો બનાવેલો હોય પોતાના ફોનમાં અને એમાં જે જે નામ એના મોતના પાછળ જવાબદાર જે નામ આપેલા તે તમામ વિરુદ્ધમાં ગઈ તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે, જેમાંથી મુખ્ય બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, તેઓના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને કોર્ટ હવાલે કરવામાં આવેલ છે.
એ કોણ છે અને તેનો આની સાથે શું સંબંધ?
જે એક નંબરના આરોપી છે શીતલબેન કરીને, એણે આ મરણ જનાર સાથે લવ મેરેજ કરેલા હતા. થોડો સમય એમને સંબંધ ચાલુ રહેલો, ત્યારબાદ ઘરકાંકા થતા તેઓએ ટેમ્પરરી છૂટાછેડા લીધેલા. ત્યારબાદ પણ એકબીજાને સંબંધ ચાલુ રહેલો હશે અને એ દરમિયાન એને બીજા સાથે પણ સંબંધ હોય જેથી વારંવાર ઝઘડા થતા હોય અને કોઈ અગમ્ય કારણોસર એને પોતે એમના ત્રાસથી, આરોપીઓના ત્રાસથી આત્મહત્યા કરેલ છે.
અ, સાહેબ, બંને આરોપી જે પકડાયા છે, બંને અ, પ્રેમી છે અને ક્યાંથી પકડાયા?
બંનેને વચ્ચે પ્રેમ સંબંધ છે, પૂછપરછ કરતા જાણવા મળે છે અને બંને નવસારીમાંથી એક હોટલમાંથી મળી આવેલ.
પકડાયેલા આરોપી બધા એક અ, એટલે મહિલા છે, પેલો વિધર્મી છે,
હાલ તો બંને વચ્ચે પ્રેમ સંબંધ હોય એવું પ્રાથમિક રીતે જાણવા મળે છે. આગળ હજી તપાસ ચાલુ છે, આગળ શું નીકળે છે એ તપાસ બાદ જ કહેવામાં આવશે.
પકડાયેલા આરોપીના શું નામ ક્યાંથી કર્યું છે?
બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. એક છે શીતલબેન લાલુભાઈ રાઠવા, મૂળ રહે નર્મદા જિલ્લાના છે, હાલ અહીંયા સુરતમાં રહે છે. અને આરોપી નંબર બે છે એ મોહસિન ઉર્ફે ટાઈગર છે, મોહસિન ટાઈગર, જે હાલમાં બહાર મલેશિયા મોરિશિયસ ધંધો કરે છે, બિઝનેસ કરે છે, જે ભારત અને મોરિશિયસના આવજા કરતો હોય છે.
અ, સાહેબ, આ જે આરોપી એને ક્યારે આને માર્યો હતો કે એવું પણ?
મરણ જનારે પોતાના જે વિડીયો બનાવેલ છે એમાં એણે જણાવે છે કે સામેના તમામ આરોપીઓ છે એને મને ખૂબ હેરાન કર્યો છે, તેમજ મને શારીરિક ઈજા પણ કરવા કરવામાં આવેલ છે, એવું એને પોતાના વિડીયોમાં જણાવેલ છે.
એ સિવાય હવે કોઈ આરોપી છે?
બીજા પણ નામ છે જેની તપાસ ચાલુ છે, એમનો શું શું રોલ છે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં.
એક વ્યક્તિ પોતાની પત્નીથી કેટલી હદે કંટાળી અને એ પત્નીનો ત્રાસ કેટલો હશે તે વિડીયોમાં આપણે કદાચ એ આપણે વસ્તુ નહીં ફીલ કરી શકીએ, કારણ કે એ જગ્યાએ આપણે નથી, પરંતુ સ્ત્રી કેટલી હદે પુરુષને કહેવાય છે કે ટોર્ચર કરે છે તેનું આ ઉદાહરણ છે. આ એક ઉદાહરણ નથી, આ ચાર થી પાંચ ઉદાહરણ હમણાં ને હમણાં જ આ કિસ્સાઓ સામે આવે છે. પુરુષ છે તે હારી જાય છે સ્ત્રી સમક્ષ અને કહે છે કે સરકાર પણ એક કાયદો બનાવે, કારણ કે પુરુષને મરીને સાબિત કરવું પડે છે કે તે સાચું છે. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ બધું અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.